તો ફેમિલી અમને આવતા આવતા વિડીયો શૂટ કરતા કરતા કંઈક બહુ મોડું થઈ ગયું ને, તેમાં પપ્પા ને કૃપા આવી ગયા.
શું કરતી હતી?
વિડીયો શૂટ
એવું હતું. હાલો હાલો, મારે આમ આવવું પડ્યું. કેમ વાર લાગી?
તમે ફોન ગોતતા આઈશ તો.
હા હા, તાતા કૃપા તાતા કરતી દીદી.
તાતા. આજે છે ને આપણે આખું ગામ વિડીયો શૂટ કરી લેવાનું છે, કારણ કે કેટલા દી કેટલા દી થયા હે ને વિડીયો શૂટમાં નહોતા આવ્યા અને છેલ્લે હાંજે આવી હતી. અને જાય છે ને આપણી નદી દેખાય છે અને ઉપર બાકી કાળા વાદળા. અને જો તમને કીધું હતું કે અહીંયા બાજુમાં આ નવું બાલ મંદિર બન્યું, આ બાલ મંદિરમાં આ ભાઈની ને એ ભાઈ ને હીરવાયા આ મમ્મી અહીંયા હે ને ત્યાં હું તો એક ભણી નથી જો કે, પણ જો હોય જાય ને તમે બાલ મંદિર કરતાં બહુ મસ્ત છે. આની અંદર સરકાર કેટલી બધી યોજના કરી, અંદર અંદર બગીચા જેવું કરી નાખ્યું, જેમ કે તેની અંદર લસરપટ્ટી લસરપટ્ટી હિંચકા અને સીસો, ઉઠક બેઠકનું ઘણું બધું ત્યાં બગીચા ટાઈપનું આવ્યું છે. તો અહીંયા પણ મોટો બધો લીમડો, આ એક લીમડો આપણે દાદા બાપા જો ત્યાં બે લીમડા, અને અહીંયા આપણે હમણાં પીપળેશ્વરનો મોટો લીમડો, આ બહુ જબરો છે. આપણે આખા ફોનમાં નથી લઈ શકતા એવડો તો લાંબો છે. અને આપણા ઝીંકારા અંદરમાં મંદિર. હાલો તો આપણે અહીંયા પણ થોડોક વિડીયો શૂટ કરતા આવીએ. જો માં કૃપા હો, જો મારા પપ્પા પાછળ પાછળ થઈને આવે ને માં કૃપા જો મારા પપ્પાને પાછળ મૂકીને એકલી આગળ જાય. એ કૃપા ક્યાં જાવું, ક્યાં જાવું? તારે બાલ મંદિર ભણવા જાવ ને હમણાં પછી? હે કૃપા, એ કૃપા, એ કૃપા, કૃપા, રામ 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 રામ. અટાણે કૃપા બહુ મોજમાં આવી ગઈ છે. અત્યારે ઠંડુ વાતાવરણ અને હમણાં હમણાં બે ત્રણ દિવસ વરસાદ હતો એટલે હવે અટાણે બેને કોઈ નીકળ્યો નથી, કારણ કે લુપસી પડી જાય. અને મિત્રો તમે ધ્યાન રાખજો, કેમ કે કેમ કે અત્યારે વરસાદનું વાતાવરણ છે અને અત્યારે આપણે ઘણી વાર લસરી પણ જતા, તો ધ્યાન રાખજો. અને ચાલો આપણે મજીકારા અંદરમાં જઈએ. મારો ભાઈ હવે ઉના નાના ફરવાને ચાલ્યા છાના મના, મમ્મી પપ્પા થયા આઘા પાછા, ફરવાને ચાલ્યા છામના, નદી સરોવરની પાર બહુ ગમતી, ઊંચા ઊંચા ડુંગરની ટોચ બહુ ગમતી, હાલતા કૂદતા રમતા ચાલ્યા, ફરવાને ચાલ્યા છાના મના, ખેતરવાડીમાં સાતીડું હાંકવા, મીઠા મીઠા ઓરને બોર ખાવા, ફરવાને ચાલ્યા છાના મના. ઈ વાડીનો રોટલો મને ભાવે, ગાય મને ગાવાનું મન થાય, ગાવાનું શરૂ કરું તો પપ્પા મારા ખીજાય. પતંગિયું જોઈ મને ઉડવાનું મન થાય, ઉડવાનું હું શરૂ કરું ત્યાં નીચે પડી જવાય. કોયલ કુકુ ગાય, ગાવાનું મન થાય, ગાવાનું હું શરૂ કરું ત્યાં પપ્પા મારા ખીજાય. મારે કાનાની જાનમાં, મારે કાનાની જાનમાં તમે વેલા વેલા આવજો, તમે વેલા વેલા આવજો, તમે આઘા રહીને જોજો, તમે છેટા રહીને જોજો, મારા કાનાને નજરું લાગશે, મારા કાનાને નજરું લાગશે. મારા કાનાના ઝાંઝર, મારા કાનાના ઝાંઝર, ઝાંઝર છે સવા લાખ.
એ ધાર્મિક ધુવી. હા આહ. યા, આમાં આંબીલા છે, આમાં આંબીલા ભર્યા છે, બરોબર. હવે આ એમ કે મને દ્યો. હવે આ હે ને આમાં ખખડાવી અને હેઠા પાડીને બધે ઢોળી નાખશે, પછી વીણવા નહીં દે કોઈને. વીણશે ને જો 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 જો, કોઈને વીણવા નથી દેતી. જો એક હાથો લઈને ભાગી જાય, ભાગી જાય, ભાગી જાય, ભાગી ગઈ. આય હો, આવું હે.
પપ્પા એ દીધું. એ ધાર્મિક એટલા.